જય માતાજી, જય મેલડીમાં. અમારે મારું ગામ સરોત્રા, તાલુકો અમીરગઢ, જિલ્લો બનાસકાંઠા. અને અમે અહીંયા માતાજી ચોડપ આવેલા તો માતાજી અમને બે વહુઓને કીધેલું કે બે જોડ પૂરી કરી આપીશ. તો માતાજીએ બે વહુઓને બે દીકરા આપ્યા છે અને ત્રીજો છોકરો પણ અમારે બારે હતો બીજી વહુ પાસે, તો એ પણ માતાજીએ પાછો લાવી આપ્યો છે. બોલો મેલડી માતની જય.
પાછો જન્મ થયો એક જ દાડા?
એક જ દિવસે જન્મ થયો છે. બંને માતાજી બોલ્યા હતા કે બે હું જોડ પૂરી કરી આલીશ, આવું માતાજી બોલ્યા હતા. તો માતાજી એક જ દિવસે બે અને એક પહેલી ફર્સ્ટ ડિલિવરીમાં પહેલાં જ ખોળે બે અને બે દીકરા આપ્યા માતાજીએ એક જ દિવસે.
જો આ બે દીકરા છે, માતાજી આપેલા છે. આ માતાજીની દયાથી એક જ દાડા જન્મ થયેલો છે. અને આ વચ્ચે બેઠો એનો જન્મ મેલડીમાં જ આપેલો છે.
મેલડીમાં એ આપેલો છે.
એનું નામ પાડેલું છે મયંક, મેલડીમાં એ નામ પાડેલું છે.
મયંક.
અને આ પરિવાર આખો સુખી રહે, માતાજી સુખી રાખે અને આવા નવા દરેકનો મનોકામના પૂર્ણ કરે એવી પ્રાર્થના કરીએ છીએ માતાજી. જય માતાજી, જય મેલડીમાં.
જય મેલડી માં. પર્વ.
પ્રિયાંશ અને પરવન. હા, જોજો કેટલે બોગા પાડે છે. હા હા, પાવર છે ભાઈ હો.
આજ માની પૂનમ થઈ ગઈ છે મારા બાપ. એ તાળીઓ ના તાલે, તાળીઓ ના તાલે, મારી ગરબે ઘૂમી જાય રે. પૂનમની રાત આવી પૂનમ. આજ માની પૂનમ થઈ ગઈ છે મારા બાપ. એ તાળીઓ ના તાલે, તાળીઓ ના તાલે, મારી ગરબે ઘૂમી જાય રે. પૂનમની રાત આવી પૂનમ. આજ માની પૂનમ થઈ ગઈ છે મારા બાપ. એ તાળીઓ ના તાલે, તાળીઓ ના તાલે, મારી ગરબે ઘૂમી જાય રે. પૂનમની રાત આવી પૂનમ. આજ માની પૂનમ થઈ ગઈ છે મારા બાપ. એ તાળીઓ ના તાલે.